અમીરગઢ તાલુકાના ડેરી ગામે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા અવારનવાર મૂંગા પશુઓ પર કુહાડી તેમજ અન્ય તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવી રહ્યો છે. ત્યારે અવારનવાર મૂંગા પશુઓ ઉપર હુમલો કરતા સ્થાનિક લોકો અને ગૌરક્ષકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે ડેરી ગામે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા આખલા ઉપર કુહાડી વડે હુમલો કરતા આખલો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં ઘણી માત્રામાં લોહી વહી જવા પામ્યું હતું. ત્યારે આખલા ઉપર કુહાડી વડે હુમલો કરવામાં આવતા સ્થાનિક લોકોએ ઇકબાલગઢ ગામના ગૌરક્ષકોને જાણ કરતા ગૌરક્ષકો ડેરી ગામે આવી પહોંચ્યા હતા અને તાત્કાલિક પશુ ડોક્ટર જોશી સાહેબને જાણ કરી ઘાયલ થયેલા આખલાની સારવાર કરવામાં આવી હતી. ત્યારે આખલા ઉપર કુહાડી વડે હુમલો કરતા ગૌરક્ષકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને આવા અસામાજિક તત્વો જે મૂંગા પશુઓ ઉપર અવારનવાર કુહાડી અને તીક્ષ્ણ હથિયારો વડે હુમલા કરવામાં આવી રહ્યા છે, ત્યારે આવા અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા જો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને કાયદાનો પાઠ ભણાવવામાં આવે તો અન્ય શખ્સોમાં પણ ભયનો માહોલ છવાય અને મૂંગા પશુઓ ઉપર હુમલા થતા અટકે તેવો ગૌરક્ષકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો.